Surat શહેર તથા જિલ્લામાં દિવસે ને દિવસે ગુનાખોરીનો ગ્રાફ સતત વધી રહ્યો છે, તો બીજી તરફ સુરત પોલીસ સતત નાઇટ કોમ્બિંગ કરી ઘાતક હથિયારો જપ્ત કરી કાર્યવાહી કરી રહી છે. જે અંતર્ગત સુરતની SOG પોલીસે 3 લોડેડ પિસ્તોલ, એક દેશી તમંચો તથા 14 જીવતા કારતૂસ સાથે ધીરજ સાહેબરાવ ગોસાઈ અને ભરત ઉર્ફે પટ્ટી છગનભાઈ મેવાડા નામના બે શખ્સોને ઝડપી પાડ્યા છે. આ બનાવમાં પોલીસે પહેલા આરોપી ધીરજને કતારગામના વેડ રોડ ઉપરથી ઝડપી પાડ્યો હતો, જેમાં તેની પાસેથી 2 પિસ્તોલ તથા એક દેશી તમંચો તેમજ 11 જીવતા કારતૂસ મળી આવ્યા હતા. જોકે ધીરજની પૂછપરછમાં આ હથિયાર આરોપી ભરત ઉર્ફે પટ્ટી પાસેથી લાવ્યો હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસે આરોપી ભરત પટ્ટીની ચોક બજાર વિસ્તારમાંથી ધરપકડ કરી હતી. પોલીસને ભરત પટ્ટી પાસેથી પણ એક લોડેડ પિસ્તોલ તથા 3 જીવતા કારતૂસ મળી આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ 2016માં સૂર્યા મરાઠીએ કતારગામના માથાભારે ઈસમ મનુ ડાહિયાનું મર્ડર કર્યું હતું. મનુ ડાહિયા અને સૂર્યા મરાઠી વચ્ચે ગેંગ વોર ચાલતી હતી અને આ બંને આરોપીઓ મનુ ડાહિયા સાથે ફરતા હોય, જેથી સૂર્યા મરાઠીની પણ તેઓની સાથે દુશ્મનવાટ હતી. જોકે ત્યારબાદ સૂર્યા મરાઠીનું પણ મર્ડર થતાં સૂર્યા મરાઠીની ગેંગ સાથે તેની દુશ્મની ચાલતી હતી, જેથી તેઓ પર હુમલો કરવા આ હથિયારો મંગાવી પોતાની પાસે રાખવામાં આવ્યા હોવાની પોલીસને હકીકત જણાવી હતી. ત્યારે હાલ તો પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
31નું જે ડિસેમ્બરનું એસઓજીનું પેટ્રોલિંગ ચાલુ હતું, એ દરમિયાન પ્રાણનાથ સોસાયટી વેડ રોડમાં ધીરજ સાહેબરાવ ગોસાઈ જે વ્યક્તિ છે એની પાસે હથિયાર છે એ માહિતીને આધારે ત્યાં એના ઘરે રેડ કરતા એની પાસેથી 2 પિસ્ટલ અને એક દેશી તમંચો અને 11 જીવતા કારતૂસ મળી આવ્યા. ત્યારબાદ એ વ્યક્તિની પૂછપરછ કરતા ભરત ભટ્ટી ઉર્ફે મેવાડા, કે જે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે, તો તેના ઘરે ચેક કરતા તેને ઘરેથી એક લોડેડ પિસ્તોલ અને 3 કારતૂસ મળી આવ્યા છે અને એ બંને આરોપીઓને ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.